આદુવાળી ચાનું નામ સાંભળતા સૌના મનમાં એક કપ ચા પીવાની ઈચ્છા થઈ જાય છે. શિયાળામાં મોટાભાગના લોકો સવાર, બપોર કે સાંજ કોઈપણ સમયે ચા પીતા હોય છે. આદુવાળી ચા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે, પરંતુ કેટલાક લોકોએ આદુની ચા બિલકુલ ન પીવી જોઈએ અથવા જો તમે પીતા હો તો પણ તેને ઓછી માત્રામાં પીવો. આજે આપણે તેનાથી થતા નુકસાન વિશે વાત કરીશું. ગરમીમાં ગરમ વસ્તુઓ પીવાથી શરીરમાં ગરમી આવે છે. આદુ પ્રકૃતિમાં ગરમ છે, પરંતુ ઉનાળામાં તેને ખાવાથી અનેક શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. આજે અમે તમને આદુના વધુ પડતા સેવનથી શરીરમાં થતી કેટલીક સમસ્યાઓ વિશે જણાવીશું. આદુ ભલે શરીરને હૂંફ આપે છે, પરંતુ તેનું વધુ સેવન કરવાથી પેટમાં બળતરા, એસિડ બનવા, ગેસ અને કબજિયાત જેવી સમસ્યાઓ થઈ શકે છે. જોકે તમે જમ્યા પછી થોડી માત્રામાં તેનું સેવન કરો છો તો તે પેટ ફૂલવાની સમસ્યાને ઘટાડી શકે છે. આદુમાં એવા ગુણ હોય છે જે લોહીને પાતળું કરી શકે છે. જોકે તેનું વધુ પડતું સેવન લોહીના ગંઠવાઈ જવાને અસર કરે છે. તેનું વધુ સેવન કરવાથી તે લોકોની સમસ્યાઓ વધી શકે છે જેઓ લોહીને પાતળું કરવાની દવાઓ લેતા હોય છે. ખોરાકમાં વધુ પડતો આદુનો સમાવેશ કરવાથી ઇન્સ્યુલિનના સ્તરમાં દખલ થઈ શકે છે, જેના કારણે બ્લડ શુગર લેવલ અચાનક ઘટી શકે છે. જો તમે આદુનું વધુ પડતું સેવન કરો છો તો આ સમસ્યા તમને પરેશાન કરી શકે છે. તેથી આદુનો ઉપયોગ શક્ય તેટલો મર્યાદિત માત્રામાં કરવો. વિડીયો જોવા બદલ આભાર અને અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે.